અમદાવાદ શહેરમાં ફરી એકવાર શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા વાલીઓ અને તંત્રમાં ભારે દોડધામ મચી ગઈ છે. આજે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની વહેલી સવારે શહેરની પ્રતિષ્ઠિત પંદર શાળાઓ, જેમાં ડીપીએસ બોપલ, સંત કબીરની ત્રણ બ્રાન્ચ, સેન્ટ ઝેવિયર્સ મેમનગર અને લોયોલા આર્મી સ્કૂલ અને મહાત્મા ગાંધી ઇન્ટરનેશનલ જેવી સંસ્થાઓનો સમાવેશ થાય છે, તેમને અજાણ્યા ઈમેલ આઈડી પરથી ધમકીભર્યા મેસેજ મળ્યા હતા. આ ઘટનાની જાણ થતાં સ્કૂલ મેનેજમેન્ટે સતર્કતા દાખવી તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી, જેના પગલે બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ શાળાઓમાં સઘન ચેકિંગ હાથ ધર્યું છે. સુરક્ષાના ભાગરૂપે શાળાઓએ વાલીઓને મેસેજ કરી બાળકોને પરત ઘરે લઈ જવા સૂચના આપતા મોટી સંખ્યામાં વાલીઓ શાળાએ ઉમટી પડ્યા હતા અને ગભરાટનો માહોલ સર્જાયો હતો. સાયબર ક્રાઇમની ટીમ હાલ આ ઈમેલના મૂળ સુધી પહોંચવા તપાસ કરી રહી છે, જ્યારે પોલીસ તંત્રએ નાગરિકોને કોઈપણ પ્રકારની અફવાઓ પર ધ્યાન ન આપવા અને શાંતિ જાળવવા અપીલ કરી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને ખાસ કરીને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.